મજાના મહેમાન. તો ચાલો, કોણ આવ્યું છે ને તમને મળાવું હું એની જોડે.
બહુ સારું છે, મારી દીકરી આવી છે.
હા, અત્યારે છે કવાય ક્યારે?
તો વેકેશન પતી જાય પછી તને કઈ નવરાઈ મળે તો થાય.
સારું સારું બનાવજે.
હારું હારું બનાવું ને, રસ બનાવી નાખી, પણ રસ ને પૂરી નહીં બનાવી, રસ ને રોટલી બનાવશું. એને બાપ, એને જો કેટલી મજા આવે.
અમરેન્દ્ર બાહુબલી.
ભાઈ લાઠિયા, બબલુભાઈ લાઠિયા ને
બબલુભાઈ લાઠિયા. બબલુભાઈ કેવા રવિના.
એક ખેલ કરે છે અને એમ બધાય જોવા બેહી ગયા છે. એ ખેલ લખી દેવાની જરૂર છે હો. કુસુના ખેલ જોવાની ટિકિટ બહુ ભાવે, પણ આ તમારા છોકરા રિહાઈ ગયા છે, એનું શું કરવાનું છે?
તું બનાવ.
હું મનાવું પણ માનતા નથી.
તારે
આ દર્શન છે ને, આજ રિહાઈને બેહી ગયા છે. એ દર્શન, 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 તમે કેમ રિહાઈ ગયા છો? ખોટું ખોટું ન બોલો, બનાવી નાખો. હાલો, તમે હાંડવો બનાવી નાખો તો દડો હું બનાવું, હું તો રોજ બનાવું છું.
બસ તારે જ બનાવ.
આ દર્શન. હેલો, ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? મજામાં? હું મજામાં છું. હમણાં તમને કેટલા દિવસ અમારા ઘરે છે ને આમ સૂનું સૂનું લાગતું હતું ને, તો હવે નહીં લાગે, કેમ કે અમારી ઘરે આવી ગયા છે એક મસ્ત મજાના મહેમાન. તો ચાલો, કોણ આવ્યું છે ને તમને મળાવું હું એની જોડે. તો ચાલો, મસ્ત મહેમાન આવ્યા છે. મારું મોઢું જોઈને ખબર પડી જ ગઈ હશે.
ખુશી મારી.
જય શ્રી કૃષ્ણ મમ્મી,
જય શ્રી કૃષ્ણ.
કેમ છે? સારું ને?
આવું હો.
આજ તો બહુ સારું હશે ને તમને?
આ તો બહુ સારું છે, મારી દીકરી આવી છે.
હા, મમ્મીને દીકરી આવી છે. બકુબેન આવી ગયા છે અમારા ઘરે.
ભાણિયો આવ્યો છે.
જય શ્રી કૃષ્ણ બકુબેન, કેમ છે?
જય શ્રી કૃષ્ણ.
સારું ને?
એકદમ ફર્સ્ટ ક્લાસ.
પણ તમારે હારે બોલવું નથી, વેકેશન કરવા અત્યારે છે કવાય ક્યારે?
તો વેકેશન પતી જાય પછી તને કઈ નવરાઈ મળે તો થાય ને, મહેમાન મહેમાન નકરા.
કઈ નહીં, બકુબેન જો હવે આવ્યા છે અને અમારા રાજુભાઈ આવી ગયા છે. હા, એ કેમ છે?
બસ સારું.
તો વાંધો નહીં. અને આ જો ફી આવી ગયા છે ને, તો જો કેવી મોજ પડી ગઈ છે.
ભાઈ, આમ જો બોલાવે.
મમ્મી, આ જમવાનું હું બનાવું છે કયો?
સારું સારું બનાવજે.
હારું હારું બનાવું ને? હા, બકુબેન ને ભાવે ને એવું બનાવી. હાલો, બધું ભાવે ને તો કાંઈ વાંધો
મને બધું જ ભાવે.
રસ કાઢ.
હો.
રસ.
હાલો, રસ બનાવી નાખી, પણ રસ ને પૂરી નહીં બનાવી, રસ ને રોટલી બનાવશું. હે ને બકુબેન?
હા, રોટલી રોટલી.
રોટલી બનાવી. હાલો, તમને ભાવે રસ?
હા, મને બહુ ભાવે.
તો વાંધો નહીં. હાલો, આપણે રસોઈ કરવાની છે હવે, કેમ કે ઓલમોસ્ટ વાગી ગયા છે પોણા બાર, એટલે હવે આપણે આ હચોઈ બનાવવાની છે.
હા.
જો અહીં બધાય જમવા બેસી ગયા છે અને આજ જો દર્શનના મોટા બેન આવ્યા છે ને, તો દર્શન ઘરે જમવા આવ્યા હે ને. શું બનાવ્યું જમવામાં આજે?
મારા બેને બનાવ્યો, પૂછો.
તમારા બેને બનાવ્યું? શું બનાવ્યું આજ તો તમારા બેનને ભાવે ને એવું બન
ફુલાવર બટેકાનું શાક ફુલાવર બટેકાનું શાક, રસ ને રોટલી.
રોટલી.
ચલો ચલો.
ચાલો જમવા. જોઈ બધા રસ ને રોટલી, અને એમાં કૃષાંકભાઈને થોડોક પ્રસાદી મળી તો એ સામું જોવે છે, કાતરો મારે છે. માની ગયા. હાલો હાલો, બધાય જમવા. જો અત્યારે કુસુભાઈ યારે કેવા નાટક થાય છે. કુસુભાઈ બોલો તો, હું કહેવાનું? એને જો કેટલી મજા આવે.
અમરેન્દ્ર બાહુબલી.
બાહુબલી.
લાઠિયા.
કૃષાંગભાઈ લાઠિયા, બબલુભાઈ લાઠિયા.
બબલુભાઈ લાઠિયા, બબલુભાઈ લાઠિયા નાજો પરવાળા.
એને કેટલી મજા આવે છે ભોંડુડાને.
અરે
કેવા રવિના નાજા પરવાળા.
નાજા પરવાળા ના જા.
બબલુભાઈ, બબલુભાઈ લાઠિયા, બબલુભાઈ લાઠિયા.
જો આ એક ખેલ કરે છે અને એમ બધાય જોવા બેસી ગયા છે એ ખેલ. આની છે ને ઓલું રાખી દેવાની જરૂર છે હો, કુસુના ખેલ જોવાની ટિકિટ. જો અત્યારે વાગી ગયા છે કેટલા કહું, સવા પાંચ, અને અમારા કુશુભાઈ ઉઠી ગયા છે. એમ કે છે ચૂપ, બોલો માં કોઈ, ચૂપ ચૂપ. અને અહીંયા જો મમ્મી ચા બનાવે છે, મમ્મીએ બનાવ્યો ચા. કા મમ્મી?
હા હો, હાલો હાલો
અમ હાલો, મમ્મીએ તૈયાર કરી દીધો છે, હવે પી નાખો.
હાલો લઈ જાઓ.
હાલો હાલો બધાય ચા પીવા. હા તો કેમ હા પાડે છે ચા પીવાનો? બાહુ લઈ જાય છે, જો તો બાહુ લઈ જાય છે ચા. ચાનો તો ફૂલ શોખીન છે. જો રોજની જેમ આજે પણ વાગી ગયા સાડા સાત ને આજે પણ એક જ રામાયણ છે, ખાવાનું હું બનાવવાનું. પણ આજે એવું કાંઈ નહીં થાય, કેમ કે આજે છે ને અમે શેનું પલાળી દીધું છે. રાજવીર, આપણે શું બનાવવાનું છે ત્યાં?
હાંડવો.
હાંડવો. તને ભાવે?
હા, મને બહુ ભાવે.
તો પછી રાજવીરને હાંડવો ભાવે ને તો આપણે હાંડવો બનાવવાનો છે. અને અહીંયા જો બધાયને ભાવે છે આજ તો હાંડવો. હાંડવો ભાવ મમ્મી, તમને હાંડવો ભાવે?
હા, બહુ ભાવે.
કેટલો ભાવે? બહુ ભાવે. પણ આ તમારા છોકરા રિહાઈ ગયા છે, એનું શું કરવાનું છે?
ઈ તું મને
હું બનાવું પણ માનતા નથી.
હું તારે
આ દર્શન છે ને આજ રિહાઈને બેહી ગયા છે. એ દર્શન, દર્શન ઈ હામું નહીં જોવે. એ દર્શન, એ દર્શન, તમારે હાંડવો નથી ખાવો? હે?
ભેંસનો પોદળો ખાવે છે.
તો ભેંસનો પોદળો છે ને મમ્મી લઈ આવી દે, મમ્મી લઈ આવી દે તમારા છોકરાને ખાવો.
ક્યાંય ન મળે.
ન મળે. હાલો, અત્યારે મમ્મી ભેંસ જ નથી મળતી ક્યાંય, તો પોદળો ક્યાંથી મળશે? કા દર્શન, દર્શન, ભેંસનો પોદળો ખાવો છે? ભેંસનો? આમ જો દર્શન, તમે કેમ રિહાઈ ગયા છો?
તારે યાર ખાવું પડશે કે
તમે કેમ રિહાઈ ગયા છો? તમે શું કામ રીસાણા છો? તમને
તને ખબર ના એ વાત કરે તું
મારો વાક હતો, ચલો બધાની સામે તમને સોરી, બસ
તો ભૂલ થાય એ પેલા ખબર ના પડે કે ભૂલ થતી હોય ખબર છે, આપણે ભૂલ કરીએ છીએ તો છતાંય ભૂલ કરીએ, બરાબર છે, તો માફી માંગવાનું કોઈ કારણ નથી.
સોરી તો કહું છું. Okay, done done.
માણસને કાંટો ઓછો હોય તો જ એ રીતના કરે.
ટાઢા પડો, ટાઢા પડો, ટાઢા પડો.
હાંડવો ખાવો છે તમારે? નહીં ને? આમાં એકચ્યુઅલીમાં એવું છે કે દર્શનની ભૂખ બોલે છે, દર્શન નહીં બોલતા હે ને? બહુ ભૂખ લાગી છે ને? હે તમને દર્શન છે ને, તમે હાંડવો બનાવશો ને તો માનશે.
મને નથી આવડતું.
તમને નથી આવડતો? ખોટું ન બોલો, બનાવી નાખો. હાલો, તમે હાંડવો બનાવી નાખો તો દર્શન માની જાય ને. બધા છોકરાઓ સહી, આજે તો બધાય ખાઈ લઈએ અમે.
તું બનાવીને અમે ખાઈએ.
તો હું બનાવું? હું તો રોજ બનાવું છું.
બસ તારે જ બનાવવાનું.
આ દર્શન માને તો થાય ને, દર્શન માને ને તો કાંક આપણે બનાવી હારો.
તું ચાલુ કર દે બનાવવાનું, દે તૈયાર કરી એટલે ખાઈ લે.
એટલે એટલે માની જ જાય ઓટોમેટિક. કા હારું, હાલો બનાવી નાખી હાંડવો. હવે છે મસ્ત મજાનો હાંડવો. તો જો અહીંયા બધું મસ્ત બેટર રેડી છે અને અહીંયા જો એક હાંડવો થવા મળ્યો છે. અને આ સાઈડ છે છે દર્શનની રોટલી વઘારાય છે, રોટલી. એટલે અહીંયા આજે જો હાંડવો બનાવવાના છે એ અમે બંને. તો ચાલો મસ્ત મજાનો હાંડવો ખાવા આજે. જો અહીં બધાય જમવા બેસી ગયા છે. કેવો બન્યો દર્શન હાંડવો? જો અહીંયા હાંડવો ખાવશું હું તો.
સરસ છે, સરસ છે.
સરસ છે. તો કેમ ખાતા નથી?
ઓછું ખાઈએ.
ઓકે, મમ્મીને ભાવે એટલે મમ્મીને પૂછો. મમ્મી, કેવો બન્યો હાંડવો? મસ્ત બન્યો ને? મમ્મીને ભાવે એટલે. હો ને? હા, હું ના જોવો કઈ.
દર્શન કે દર્શન કે બહુ મસ્ત છે, હું ઓછું ખાઈ.
જો અહીંયા રાજુ રહી બેહી ગયો છે જમવા. રાજુ, તને હાંડવો ન ભાવે તો એ રોટલી ખાશો ને તું? હાંડવો ખાજે હો વધારે.
શાક રોટલી જોઈ.
જોઈ કેવો બન્યો બકુબેન?
મસ્ત.
હારો બન્યો છે ને? તો વાંધો ને, હાલો બધા હાંડવો ખાવા. જો આમ બેહી ગયા છે. અને આ દર્શન છે ને એ તો જો ભૂકો અને ચા ફેવરિટ આઈટમ કા?
હા,
તમારા રિહાણા હતા કેમ? એ તો કયો
ભૂકો ખાવા હાટું.
નાના છોકરાને જેમ. કાંઈ નહીં, હાલો બધા જમવા. તો જો છે ને મારા આ નણંદ છે ને એ ગમે ત્યારે અમારા ઘરે આવે ને એટલે મને છે ને બહુ બધું હકવી નાખે, મને હાલવા બહુ લઈ જાય. તો અમે બે જો હાલી આવ્યા હોતે અને બહાર તમે જોયું ને કૃષાંકભાઈ મસ્તી કરતા હતા ને અમે બહાર બધાય બેઠા, એટલો સરસ પવન આવતો હતો ને તો બહુ મજા આવી ગઈ. તો આજનો અમારો વિડીયો થોડોક નાનો થયો હશે, કેમ કે નણંદ ભોજાઈ ભેગા થાય ને તો અમને કાંઈ યાદ ન આવે, અમે નકરી વાતું જ કરી. તો આજનો અમારો આ વિડીયો થોડોક નાનો થયો હશે તો કાંઈ નહીં. તો ચલો, તો અમારો આજનો આ વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, મસ્ત મજાની કોમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.